સુરતના કાદર શાહ નાળ વિસ્તારમાં વરસાદ ન હોવા છતાં ડ્રેનેજ લાઇનમાંથી પાણી બેકફ્લો થવાથી વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. આ પરિસ્થિતિ ત્યારે વધુ ગંભીર બની જ્યારે પાણી નિકાલ માટે મૂકેલા ચારમાંથી બે મશીન બંધ કરવામાં આવતા પાણી ભરાયું હતું.
કાદર શાહ નાળ વિસ્તારમાં વરસાદ ન હોવા છતાં ડ્રેનેજ લાઇનમાંથી પાણી બેકફ્લો થવાથી વિસ્તાર પાણી ભરાયો છે. આ પરિસ્થિતિ ત્યારે વધુ ગંભીર બની જ્યારે પાણી નિકાલ માટે મૂકેલા ચારમાંથી બે મશીન બંધ કરવામાં આવતા પાણી ભરાયા છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે ડ્રેનેજ લાઇનમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી બેકફ્લો થયો હતો, જેથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. સ્થાનિક વ્યવસાયીઓ અને રહીશોએ આ બાબતે સ્થાનિક પ્રશાસન પર ગંભીર લાપરવાહીનો આરોપ મૂક્યો છે. તેમણે જણાવ્યું કે નિયમિત જાળવણી અને મોનિટરિંગનો અભાવ હોવાથી આવી સમસ્યા સર્જાય છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ જણાવ્યું કે ડ્રેનેજ લાઇનમાં કોઈ અવરોધને કારણે પાણી બેકફ્લો થયો હતો, જેને દૂર કરવામાં આવ્યો છે. મશીન બંધ થવા માટે તકનીકી ખામી જવાબદાર હોવાનું જણાવતા તેમણે કહ્યું કે તમામ મશીન હવે ચાલુ કરવામાં આવ્યા છે અને વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.